પાદરણા ગોવિંદપુરા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો તંત્ર દ્વારા તોડવાની કાર્યવાહી એક મહિના અગાઉ કરવામાં આવી હતી તમામ દબાણો છે તે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તેનો સફાયો બોલાવવામાં આવ્યો હતો ત્યારે ફરી એકવાર દબાણો જેસે થઈની પરિસ્થિતિમાં જોવા મળતા નગરપાલિકાના સત્તાધીશો સામે અનેક સવાલો ઉભા થયા છે ત્યારે સ્થાનિકો દ્વારા અધિકારીઓ અને નેતાઓ સામે ગંભીર આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે પાદરાના ગોવિંદપુરા તળાવમાં કરોડો રૂપિયાના ખર્ચે સરકારી બ્યુટીફિકેશન કરવામાં આવનાર છે જેને લઈને તળાવની આજુબાજુમાં ગેરકાયદેસર દબાણો તાત્કાલિક ધોરણે દૂર કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી એક મહિના અગાઉ આ તમામ દબાણો પર વહીવટી તંત્ર એટલે કે પાદરા નગરપાલિકા મામલતદાર અને પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું જેમાં તમામ દબાણ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું પરંતુ તેની પાછળની જે વાત છે તે ખૂબ જ ગંભીર છે સૌથી પહેલાં તો એક મહિના પૂર્ણ થયા છતાં પણ ખાસ કરીને જોવા જઈએ તો બણગા ફૂંકતા તંત્રએ સરકારી જમીનને ના તો ફેન્સિંગ કરી છે ના તો તેને પ્રોટેક્શન દીવાલ કરી છે બીજી તરફ પોતાની વોટ બેંક સાચવવા માટે નેતાઓ જને ગેરકાયદેસર દબાણો કરનારને પ્રોત્સાહિત કરતા હોય તે પ્રકારના આક્ષેપો દબાણકર્તાઓ દ્વારા કરવામાં આવ્યા છે આજે ફરી એકવાર પાદર નગરપાલિકાના તંત્રએ દબાણ દૂર કરવાની ફરજ પડી છે જો કે દબાણ કરતા હોય ખુલ્લે પાદર નગરપાલિકાના નેતા મામલતદાર અને ચીફ ઓફિસર જેવા અધિકારીઓ પર ગંભીર આક્ષેપ કર્યા છે સરકારી જમીન સરકારની છે છતાં પણ સરકારના આજ અધિકારીઓ સરકારી જમીનને પ્રોટેક્ટ કરવામાં કેમ આળસ દાખવે છે તે અંગે અનેક સવાલો નગરમાં થવા પામી રહ્યા છે નગરમાં નેતાઓ જે નેતાઓ જે જોર કરીને તંત્રને દબાવે છે જેવા સવાલો

અત્યારે બધું ઠંડુ પડ્યા પછી માહોલમાં એવું હતું એવું કહેવામાં મન આવ્યું હતું કે તમે અંદરથી લરી ગલ્લો જે જેટલા બી તમારો રાખો ને ઘરનું ગુજરાત ચાલો તમે ધંધો કરી શકો છો હવે અત્યારે બાંધ્યા પછી ધંધો કર્યા પછી એવું કે છે કે પાછું અટાઈ લો હવે કહીશ ઘરનું ગુજરાત હા જો મીટિંગ તો બધા કરે જ છે જે પાદરાના જે સેવાપૂર્વક છે

તું ના બાંધી કે કરી નામ બોલી જો એવું કીધું જો મારી વાત કીધું કે પછી ખાલી ના બનાવટી વાત નેતા કોકનું એવું નામ લઈએ દાદાગીરી છે કોઈ અધિકારી નથી નેતાઓ માંથી કોઈ હોય કોઈ આપડાથી નામ ના લેવાય નામ તમને એવું કઉ તમેતાઓ નું નામ નથી બોલી શકતા તો આ વાતને બનાવો છો તમે બનાવવાની કોઈ વાત નહીં સાહેબ અત્યારે મારી કંડિશન એવી છે મારી બચાવવાનો કોઈ સવાલ નથી અત્યારે મારી કન્ડિશન એવી કોઈ નથી કે હું કોઈનું નામનું કોઈ દુશ્મની કરું એટલે મારે કોઈનું નામ નથી અત્યારે ચાર પાંચ દિવસ આવી મિટિંગો ચાલે છે કે તમે પટ્ટા ઈ ધંધો કરી શકો છો રામી કાકા જે વડીલ છે

છ બાય છ ની જગ્યા જે વેન્ડિંગ કમિટી નક્કી કર્યું છે એ પ્રમાણે તમે સાઈડ પર ગોઠવો અમે એટલા માટે ગયા હતા શ્રી કે અત્યારે કોન્ટ્રાક્ટ રદ થઈ ગયું છે તલાવ બનવાનું છે જ નહીં તો આ લોકો બેરોજગાર ધંધો કરવા દેવા માટે અમે સીઓ પાસે બી ગયા હું રાણી કાકડ બધા સીઓ સાહેબ એ આશ્વાસન આવ્યું કે તમને સામી જગ્યા અમે આપીએ છીએ પણ હાલ પૂરતી તમે અહીંયા આગળ ઉભા રહો કે રોડ પર અડસણ ના થાય ત્યાર પછી અમે પીઆઈ શ્રી પાસે ગયા પીઆઈ શ્રી ને અમે પીઆઈસી એવું કીધું અમને કે ભાઈ અમને તો અંદર ઓર્ડર કરશે તો અમે આવીશું

ત્યારે ત્યાં જઈએ છે તો પેલા પેલો કે મામલતદારનું નામ લે છે સીઓ સાહેબ ને મામલતદાર ને કે છે કે અમે તો લેખિત માં જ આવ્યું છે અમારા પર લેખિત છે અમારા પર પુરાવ છે ચીફ ઓફિસરે કાલે જ અમે પરમ દિવસે એવું કીધું જયારે આવ્યા હતા એમને એવું કીધું કે તમે સાઈડ પર તમે ધંધો કરો કે પેલો આગળ ટ્રાફિક ના થાય ત્યાં ટ્રાફિક ના લોકો પાટિયા માર્યા છે લાખો રૂપિયાના ખર્ચે પાટિયા માર્યા છતાં લોકો બહાર ઉભા રહ્યા ઉભા રહે છે આજે પરિસ્થિતિ એ જ છે અમારી કે જ્યારે કોર્પોરેટરો કે છે એક તરફ કે તમે ઉભા રહો છતાં એ હટાવવામાં આવ્યા છે અને પછી એ અલ્કા ને દબાણ કરવામાં આવે છે પોલીસ મોકલે છે કયા કયા કોર્પોરેટરો આવું એક તો ગૌરવ સોની છે પરેશભાઈ બી છે વાયા વાયા અમારે જે જાણકારી પ્રમાણે અમારા લારીયાવાળા કે છે કે આ લોકોને ત્યાં આગળ ઉભા રહેવા દો ધંધો કરવા દો એક તરફ થી પોલીસ ને મોકલીને મન દબાણ કરવા માં આવે છે પાદરા નગરપાલિકા દ્વારા અગાઉ તમને પણ મીડિયા મિત્રોને પણ ખબર છે અને ગામના લોકોને પણ ખબર છે કે જાહેર આજે તળાવના ડેવલપમેન્ટને લઈને અને જે અમારા જે વિકાસલક્ષી કામોના પ્રોજેક્ટને લઈને આ જમીન ખુલ્લી કરવામાં આવી હતી જે મામલતદાર કક્ષાએથી આ બધી કાર્યવાહી હાથ ધરવામાં પણ આવેલી હતી અને વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે આ દબાણો અગાઉ પણ દૂર કરવામાં આવે તેમ છતાં કેટલાક ઈસમો દ્વારા ફરી આ દબાણો ખડકી દેતા નગરપાલિકા ને આજે જે કઈ સૂચના મળી છે તે મુજબ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે ફેન્સિંગ નું આયોજન બસ હાથ ધરાઈ ગયેલું છે કારણ કે આ દરેક વસ્તુ સરકારી પ્રક્રિયા હેઠળની હોય છે નહીં નહીં બંને સંયુક્ત રીતે પ્રયાસ હાથ ધરી રહ્યા છે આ કામને ને લઈને એકચુઅલી આ જમીન સરકારી છે એટલે સરકાર જ આ ધ્યાન રાખવાનું હતું હોય છે એ પણ તમને બધાને ખબર જ છે કરવા માટે વાહિયાતો છે અને ખોટી લોકો અફવા ફેલાવી રહ્યા છે આ બાબતને ને લઈ નગરપાલિકા વખત વખત કાર્યવાહી છતાં એને પ્રોટેક્ટેડ કરવામાં કેમ નહી સરકારી જમીન સરકારી પ્રોટેક્શન કરવા માટેની કાર્યવાહી એક પદ્ધતિ હોય છે એને એ પ્રોસેસ અત્યાર હાલ ચાલુ માં જ છે પણ આ તંત્રની કોઈ નિષ્ફળતા છે કે પછી કોઈ અંદર આપ જોઈ શકો છો નિષ્ફળતા જેવું કશું હોતું જ નથી આની અંદર મારો ટાઈમ ના બગાડતા પ્લીઝ